હાલો, છત્રી આવી ગઈ, છત્રી, છત્રી લઈ જાઓ છત્રી. હવે આ એક છત્રી વધી છે, આ વેચ નાખું પછી કે એ એ બોલ, હા બોલ બોલ.
છત્રી વાળા લ્યા બોલ એને કાકા, હું છત્રી નું હે
છત્રીના ખાલી ચારસો રૂપિયા પહેલા.
તે ઓલી ઇલેક્ટ્રોનિક આવી હે સાપરી?
આઈ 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 સાપાળી જારે સાપ.
ના ના, ઈ તો હે.
હા, ચારસો ખાલી,
કેટલા હે આના? ચારસો આખા?
આખા નથી, ખાલી ચારસો.
તો કઈક ઓછું કર તો લઈ લો વાલ કાકા.
એ તારું રે ને મારું રે, આમ જો ત્રણસો નેવું રૂપિયા.
હા,
હા
તારું રહી જાય મારું રહી જાય, અઢીસો દઈ દઈશ.
હા, હે તારા બાપ હાવ એટલા હોય, મારે કાંઈ ન વરે. આમ જો આમ જો કેટલા દે ખબર છે? આ ત્રણસો, ત્રણસો તારા માટે ત્રણસો.
કેટલા?
હવે હવે નહીં પાછો વરું.
ત્રણસો.
હા,
તો એક કામ કર, હું ઘરે જાઉં ને પૈસા લેતો હું ઘરે જ. કાંઈકા
તે હારે નથી,
ભૂલી ગયો લાવતા.
ભૂલી ગયો.
તું કિંકા વેસવા જાત?
આમ જો હું સાને આમ આગળ બેસું છું બરોબર, અહીંયા આવજે તો ભાઈ જલ્દી આવજે ને વેસાઈ જાય.
કોઈ દઈ ન દેતો. આમ જો ગયો ને એવો પાછો આવું.
આ જલ્દી આવજે જા.
ત્રણસો ફરી
તે હા ભાઈ ત્રણસો.
ફરી ન જાતો.
ઓ ઓ હે જલ્દી આવજે. લાય આમ જાવ તો ખરા કે.
હાલો છત્રી લઈ લો, છત્રી વોટરપ્રૂફ છત્રી આવી ગઈ છે, ઠેઠ મુંબઈથી આવી છે. હાલો છત્રી લઈ લો, છત્રી. છત્રી ફાટી જાય તો પૈસા પાછા. હાલો છત્રી લઈ લો, છત્રી કલર કલરની આવી ગઈ છે, સાપુવાળી આવી ગઈ છે, ખાલી ચારસો રૂપિયાની છત્રી લઈ જાઓ છત્રી.
એ હાલો છત્રી લઈ જાવ છત્રી. લે તું છત્રી વેચે?
હા હું વેચું છું. તું કેટલાની વેચીશ?
હું તને ચારસો રૂપિયા વેચું છું.
હું ચારસો રૂપિયાની વેચું છું.
આ મારે એક વેચાઈ જાય ને હે એટલે પછી ઘીરે વહી જવું છે. તું ચારસો ની વેચીશ ને તો મારે તો છે ને ત્રણસો રૂપિયા દઈ દીધી.
હા અય તું મારી યાર છે ને ખોટો ભાવનો ઘટાડો ન કર હો. હું છે ને તો છે ને અઢીસો માં વેચીશ.
અઢીસો માં તો તો મારે ખાલી બસો રૂપિયા દઈ દેવી.
હા. અરે બાપ રે, તો તો છે ને મારે સો રૂપિયાની જ દેવી છે.
આ બધી
હા બધી.
સો રૂપિયામાં.
હા
આ લાય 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 લાય, મારે જ લેવી સો રૂપિયા. એ કેટલી છે છત્રી?
ચાર.
એક બે ત્રણ ને ચાર. હાલે લાય હાલ છત્રીઓ લાય.
હાલે મારે શું વેચાઈ ગઈ મારે છત્રી. હાલે હવે હું ઘરે હાલી જાઉં.
આ જા જા તમ તાર જા. આ આ ઘર ભેગી થા. હાલો છત્રી લઈ જાઓ છત્રી, ખાલી પાંચસો રૂપિયા. છત્રી લઈ જાઓ છત્રી.
હા એટલે છત્રી વેચાઈ ગઈ, પૈસા આવી ગયા. હવે છે ને મારે તડકે નહીં બેવું પડે ખાટલે. હવે છે ને એ સીધી ઘરે જઈને મારા બાપુને પૈસા દઈ દઉં. હવે છે ને મારે કાંઈ ઉપાધિ નથી.
પાંચસો ને હજાર ને પંદરસો ને બે હજાર ને પચીસો. અરે બાપ રે, પચીસો રૂપિયાનો ધંધો થાય છે મારે. મેં પાંચસો બગાડ્યા છે અને બે હજાર મારે વચ્ચે. કા ભાઈ, છત્રી લેવી?
હવ હા,
એ આમ જો, ખાલી પાંચસો રૂપિયા.
કેટલા?
પાંચસો પાંચસો.
લ્યા પાંચસો આખા થોડા હોય ભલા માણા. હમણાં ઓલી ફૂલડી વેચતી હતી તો ચારસો ન દેતી હતી.
કા એ સાંભળો ભાઈ, સાંભળો, એની પાસે મેં હને છસો રૂપિયા લીધી.
ત્યાં છસો ની લીધી એની પાસે,
હા, અને તમને સને પાંચસો દઉં, સમજ્યા?
ચારસો નહીં દે.
ચારસો નો આવે હો ભાઈ.
એટલે આ ઘરનો માણા દઈ દે ને.
એ નો આવે, નો આવે. હા, આમ જો તું છત્રી જો, એક ખેલ કાંઈ નો ઘટે આ છત્રીમાં, ફાટે નહીં તારે એક વરા.
જો આમાં કઈ ગેરંટી વેરંટી આવે એવું?
હા,
ઓલી હાથ હાથ ખુલે નથી?
એ ઈ યાર ઈ હાથે જ ખુલશે.
હા ભાઈ, જી ખુલે લાઈ નહીં.
હા, કાઢ છસો.
છસો નહીં, પાંચસો.
હા, પાંચસો ભાઈ, પાંચસો. હરખા ગણી દીજે, ઓછા નો દેતો.
પાંચ હાલે.
હા, એક બે ત્રણ ચાર ને પાંચ.
હા,
આ નીકળે.
ચોમાસું છે ને એટલે લેવી જરૂરી.
લેવી તો જરૂરી છે. આ કોક હોય તો કીજે. બોલો, મેં પાંચસો રૂપિયાના છત્રીઓ લીધી હતી, આ એક છત્રી પાંચસો વી આયા. બોલો, મારે ધંધો થઈ જાય છે.
હંધાઈથી ફૂલડી સસ્તી હે લગભગ છે છત્રી વેચવામાં, એની પાસે જ લેવી છે. એટલે સસ્તા મળી તો જાય, બીજા મારા દીકરા ભાવ તોડે સારો.
એ છત્રી લઈ જાવ છત્રી, ખાલી પાંચસો રૂપિયા. આ વરસાદની છત્રી લઈ જાવ, જરૂર પડશે. ખાલી પાંચસો રૂપિયા. હાલો હાલો.
એ છત્રી વાળા ભાઈ, આને ઓલી ફૂલડી છત્રી વાળી હતી એ ક્યાં જઈ?
હા ભાઈ, એ એને ધંધો મૂકી દીધો.
મૂકી દીધો, પણ હમણે આજ હવારે જ વ્યસ્ત લગભગ.
હા બ્રો, એની પાસે મેં આ બધી છત્રી લઈ લીધી, સમજ્યા?
હા, વેચાતી?
વેચાતી
હા, તો તમે શું ભાવ રાખ્યા?
ખાલી પાંચસો રૂપિયા.
અરે તો નથી લેવો, ઓલી ફૂલડી રહી ને એ ચારસો માં ત્રણસો માં દેતી.
હે, તો નહીં આવે.
હા તો નથી લેવી, રાખ ઘર જમાઈ.
હે હે, આ બધા
એટલે તારે દેવાની હોય તો એ રીતના વાત કરી, નકર હું જાઉં છું.
દેવાની છે.
હા તો તારો છેલ્લો ભાવ કહી દે.
કેટલામાં લેવી?
હું ચારસો રૂપિયા દઈશ.
ચારસો.
હા
આમ તો તમારું રે ને મારું રે સાડા ચાર.
હે, એ સાડા ચારસો નથી દેવા.
હે હે હે,
અને આમ જો પેલા સતરિયું હારી દેખાડ, પછી ભાવ થશે.
આ બતાવો, આ બતાવો, કઈ લેવી?
હા બોલ. હમ લેડીઝ માટે લેવાની, મારી બહુ હાટું.
એના વધારે ભાવ થાય
કેટલો?
એ આના છે ને છસો, અને આ લેવી હોય ને તો પાંચસો,
પણ આ તો મારી બહુ ગમશે ને, ઓલી છત્રી સારી છે, એનું કઈક સમજીને કરો.
છસો રૂપિયા.
એ જો ભાઈ પાંચસો દે, દેવી હોય દે ને, હું જાઉં છું.
હે આવા આ બજાવ છત્રી જોવો, તમને કાંઈ ઘટે નહીં.
દેવાની છે? એ દેવી હોય દે, હાલે આ પાંચસો, જો પાંચસો જ લાવ્યો ઘરેથી.
તમે પેલા છત્રી જોવો, કાંઈ ઘટે તો.
એ જો ભાઈ છત્રી મેં જોઈ લીધી છે, હાલે આ પાંચસો રૂપિયા.
હા
અને દેવી હોય ભલે, નક હાલે હવે. દેવાની છે?
હા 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 લઈ જાઓ, બીજું શું હોય.
હા તું હા એમ.
હે બીજા કોઈ હોય ને તો કહેજો.
હા એ હા
હા હજાર રૂપિયા થઈ ગયું. કેટલા? હજાર રૂપિયા. આમ ને આમ ત્રણ છત્રી એટલે ચાર, કા ચાર વેચ દો ને એટલે ઘણા પૈસા આવી જાય.
છોડીને ચાર છત્રી લઈ દીધી છે, હવે વેસવા ગઈ છે. જો વેસાઈ જાય ને એટલે બીજી છત્રી ભરી આવી છે. જો પછી પછી મોટો ધંધો બનાવી લેવો, પછી નકરા પૈસા પૈસા જ થશે. હવે સોડી વેસવા તો ગઈ છે, હવે વેસાણી હશે કે નહીં વેસાણી હોય શી ખબર. હવે
હાલો બાપુ, ચારસો રૂપિયા વેચાઈ ગઈ છત્રી, સો સો રૂપિયાની.
કેટલા દીધી તે? પણ તારી માને બસો રૂપિયાની હું લાવ્યો તો ચારસો રૂપિયા તને નથી કીધું વેસવાની?
પણ બાપુ મને થોડી કઈ ખબર હતી.
તે આવો કયો હે સો રૂપિયા લઈ ગયો?
ઓલો ગોબરો.
એ તારી માને એને ન દેવાય. આ તારા બાપ ચારસો રૂપિયા શું થાય? એ હાલ મને બતાવી ક્યાં છે.
હાલો,
હાલ
એક બે ત્રણ ચાર પાંચ પાંચ છ, એટલે પણ પસાઈની અડધી ગણ નાખી મેં નોખી, ઘણા થઈ ગયા. એ મને લાગે ખાવા જવું જોઈશે. આ લઈ
હા લે, આ, એ આવી ગયો આવી ગયો.
આ આવી ગયો તું.
છત્રી રાખીએ ને?
હા પણ આમ જો હવે હે ને પાંચસો રૂપિયા.
હે પાંચસો છે ને, આપણે ત્રણસો ની જ બોલી થઈ હો ભાઈ.
હા ભાવ ના ભલા, અમે બીજું મગાઈ લીધું દેખાય હે.
ઈ કાંઈ નહીં, મેં તને ત્રણસો નું જ આપણે બોલી થઈ હતી, ખબર હે ને?
આમ જો તારું રે ને મારું રે એ ચારસો નેવું દઈ દે,
પણ હું ત્રણસો ને વીસ રૂપિયા હે મારી તો ત્રણસો કીધા, ત્રણસો જ લાવું ને.
ત્રણસો ને વીસ.
લઈ લે બટા હાલ.
એ એ એ પાંચસો લાય, પાંચસો એમને ક્યાં અડે?
હા
શું આ
તે તો મારી પાસે સો સો રૂપિયાની લીધી હતી.
તે એ હવે ભાવ સડી ગયો ભાઈ. હા
કાંઈ નહીં, અમારે સો સો રૂપિયા લઈ ગયો કાકા. લાય અમારે સતર્યું. કાકા કાકા અમારે માથે પડી બધી સતર્યું.
મુજે
શું
તે ન દેવાય ને, માથે પડી હોય તો. છત્રી મૂક, મારો દીકરો પાંચ.
તું મારી છોડીને છેતરીને લઈ ગયો?
આમ જો ત્રણ છત્રીઓ વધી છે, પંદરસો લાવો એટલે તમારી છત્રી.
પંદરસો સી ના દેવાના, ત્રણસો રૂપિયા દેવાના થાય તને.
સીના ત્રણસો
કાકા બસો રૂપિયાની હું લાવ્યો તો,
તે તું લાયો તાર સોળિયા મને સો રૂપિયા દીધી છે.
એટલે એમ કઈ થોડું હાલે? તું દાદાગીરી હાકે છે એમ?
દાદાગીરી કાંઈ નહીં, હાસુ છે ઈ કહું.
બટા હાલે સતર્યું લઈ લે હાલ તું.
મુજે મૂકને તું છત્રી તારી તો
હું સામું કીધું
હવે પૈસા નથી દેવા.
બટા, તું છત્રી લઈને વઈ જા.
હે મારી છત્રીયું, હે મૂકો તમે.
કા શું થયું પણ ઈલા ઈ તો કે.
તે જોયું નહીં, બધી તારી બાપ છત્રીયું લઈ ગયા મારા દીકરા, કોઈ નો દીધા.
હા, હું નહીં દઉં.
એ લાય તારી માને મારી છત્રી દે.